કેરી તો આપણે બધા ખાતા જોઈએ છીએ, પણ કેરી ખાવાના જો આપણે સાચા નિયમો જાણી લઈએ તો આપણને વિશેષ લાભ થાય છે. તો આજે હું તમને આ વિડીયોમાં કેરી ખાવાના નિયમો હું તમને જણાવીશ, તો આપ આ વિડીયો અંત સુધી જોતા રહો. અને હા, જો હજુ સુધી આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો અને વધુ લોકો સુધી આ માહિતી શેર કરો. હવે કેરી જે છે તે સૌને ખ્યાલ છે કે બે પ્રકારની હોય છે, એક કાચી અને એક પાકી. તો જે પાકી કેરી છે એમાં માખણ કરતા 100 ગણા પોષક તત્વો હોય છે. હવે આપણે જે પાકી કેરી હોય તો આપણે દરેક લોકો દરેકના ઘેર આપણે પાકી કેરીનો રસ કાઢી અને આપણે જમતા હોઈએ છીએ. તો રસ કાઢ્યા પહેલા આપણે જે કેરી હોય તેને આપણે પાણીમાં આશરે અડધોથી એક કલાક જેટલું પાણીમાં પલાળીને રાખવી જોઈએ. એ પલળી જાય અડધોથી એક કલાક જેટલી, ત્યાર પછી એને એમાંથી કાઢી અને પછી રસ કાઢવો જોઈએ. હવે રસ કાઢવામાં પણ જે આપણે મિક્સર કે બ્લેન્ડરનો યુઝ કરતા હોય તો એના કરતા આપણે જે કેરી હોય તો જે એને ઘોરી અને પછી જો એનો રસ કાઢવામાં આવે તો એમાં એના લાભ વધારે હોય છે. આપણે જે મિક્સર કે બ્લેન્ડરના રસ કરતા હાથેથી જે રસ કાઢેલો હોય તો એમાં પોષક તત્વો પણ વધારે હોય છે અને એના લાભ પણ વધારે હોય છે. માટે બને તો આપણે હાથેથી રસ કાઢી અને પછી જે આપણી જૂના જમાનાની પહેલાની ઘણી હાથની જે ઓલી હોય છે ઝરણી, તો એના વડે આપણે રસ લેવો જોઈએ. કેરી છે તો ઘણા લોકો એને સુધારી અને પીસ કરી અને આપણે ખાતા હોઈએ છીએ. તો હવે એના કરતા પણ જો વધારે આપણે ગુણ સાથે સાથે ગુણ લેવા હોય તો આપણે કેરી જે છે તો તેને આપણે આમ હાથેથી ઘોરી અને ત્યાર પછી એમાંથી દબાવી અને જે આપણે ચૂસીને જે કેરી ખાઈએ તો એમાં ગુણ વધારે મળે છે. ત્યાર પછી આપણે જે કંઈ કેરી અથવા તો કેરીનો રસ ખાઈએ તો એના પછી જરૂરથી થોડું આપણે સૂંઠનું ચૂર્ણ આપણે જરૂરથી લેવું જોઈએ. જો સૂંઠ ના હોય તો આદુનો નાનો ટુકડો જરૂરથી લેવો જોઈએ, જેથી કરી અને કેરી જે છે તેને પચવામાં સરળતા થઈ જાય અને આપણું કેરી જે છે તે સરળતાથી પચી જાય. અથવા તો આપણે જે કેરીનો રસ નીકાળીએ એમાં આપણે જીરું, સૂંઠ અથવા તો સિંધાલું નમક આ વસ્તુ આપણે થોડી પ્રમાણમાં મેળવી અને આ રસ જો આપણે ખાઈએ તો આ રસ પણ પાચન સરળતાથી થઈ જાય છે અને આપણી પાચન શક્તિમાં કાંઈ તકલીફ પડતી નથી. ત્યાર પછી આપણે કેરી અથવા કેરીના રસનું જ્યારે આપણે સેવન કરીએ તો એ આપણે કેરીના રસ લીધા બાદ ક્યારેય પણ પાણી ન પીવું જોઈએ. જો આપણે પાણી પીશું તો આપણી જે પાચન શક્તિ છે તે મંદ થઈ જશે. અને ઘણા લોકોને અમે જોયા છે કે રસ ઉપર અથવા તો કેરી ખાધા ઉપર પાણી પીવાથી એ લોકોને ઝાડા પણ થઈ જતા હોય છે. માટે કેરી ઉપર કોઈ દિવસ પાણી પીવું નહીં. હવે ઘણા લોકો આપણે જોતા હોઈએ છીએ કે આપણે કેરી જે ખરીદી કરતા હોય, કેરી લાવતા હોય તો એ કાચી કેરી હોય છે. પછી આપણે એમાં દાબો નાખતા હોઈએ છીએ, જે ઘાસ હોય તો ઘાસમાં આપણે કેરીને રાખી અને દાબો નાખતા હોઈએ છીએ. તો આ દાબો નાખેલી કેરી દાબામાંથી જ્યારે આપણે કાઢીએ તો એ 2 દિવસમાં એ કેરીને આપણે વાપરી લેવી જોઈએ. અને આ જો કેરી ઉપર કાળા ડાઘ કે ચાંદા પડી ગયા હોય તો એ કેરી આપણે વાપરવી ન જોઈએ. ઘણા કેરીના શોખીન લોકો બારે માસ કેરીનો રસ ખાતા હોઈએ છે, તો બારે માસ કેરીનો રસ ન ખાવો જોઈએ. ફક્ત ને ફક્ત ઉનાળામાં જ કેરી અથવા તો કેરીનો રસ લેવો જોઈએ. અને હા, જ્યારે આદ્રા નક્ષત્ર આવે, જો આપણને ખ્યાલ ન હોય તો અમે દર વખતે જણાવીએ છીએ, તો આદ્રા નક્ષત્ર આવે ત્યાર પછી આપણે કેરીનો ઉપયોગ ન કરવો જોઈએ. જે લોકો જૈન સમુદાયમાં હોય, જૈન ધર્મ જે લોકો અપનાવતા હોય એ લોકોને ખ્યાલ જ હોય છે કે એ લોકો આદ્રા નક્ષત્ર પછી કેરીનો ઉપયોગ કરતા નથી. એવું કહેવામાં આવે છે કે આદ્રા નક્ષત્ર પછી ચોમાસાની શરૂઆત થઈ જાય છે, માટે આદ્રા નક્ષત્ર પછી કેરીનો ઉપયોગ કરવો નહીં. ઘણા લોકો કાચી કેરી ખાવાના પણ શોખીન હોય છે, તો કાચી કેરી ખાટી હોય છે, તેથી એ વધુ પ્રમાણમાં ન ખાવી જોઈએ. જો આપણને ખાવાનો શોખ હોય જ, જો ખાવી જ હોય કાચી કેરી, તો કાચી કેરીમાં આપણે દેશી ગોળ, ધાણા જીરું તથા સિંધાલું નમક મેળવી અને ત્યાર પછી કાચી કેરી ખાવી જોઈએ, જેથી કરીને આપણને તે નુકસાન ન કરે. તો મિત્રો, આ રીતે આપણે કેરીનો ઉપયોગ કરીશું તો જરૂરથી આપણને લાભ થશે જ. અને હા, જો આપે અમારો એક વિડીયો કે કેરી ખાવાથી ઘણા રોગોમાં લાભ થશે અથવા તો કેરી ખાવાથી ઘણા રોગ મટશે, જો આ તમે વિડીયો ના જોયો હોય તો જરૂરથી જોજો. કેરી ખાઈને પણ રોગ મટાડી શકાય છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.